તમને શું લાગે છે, ગુજરાતનું મંત્રીમંડળ જે રીતે એનો ચહેરો બદલાયો છે એમાં કયા કયા પરિમાણોએ ભાગ ભજવ્યો છે અથવા તો કેવા સમીકરણો બેસાડવાનો પ્રયત્ન કરાયો છે? શું બહુ બહાદુરીપૂર્વકના, હિંમતપૂર્વકના પગલાં લેવાયા છે? જે કપાયા છે એ શું કામ કપાયા છે અને નવા ચહેરા ઉમેરાયા છે એ શા માટે ઉમેરાયા છે? જે રીતે ખાતાઓની ફાળવણી થઈ છે એ કેટલી વ્યાજબી છે? અને સૌથી ઉપર વાત કે Harsh Sanghavi deputy chief minister બન્યા છે એ શું કામ? મને લાગે છે આખા રીસફલ મંત્રીમંડળનું થયું એમાં સૌથી મોટો આશ્ચર્યજનક જે પગલું છે એ હર્ષ સંઘવીનું છે. બીજા કેટલાક મુદ્દાઓ છે, સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે, જયેશ રાદડિયાને નથી લેવામાં આવ્યા, આવી પણ કેટલી. અને પહેલી વાર મને લાગે છે ભાજપના શાસનમાં લગભગ પહેલી વાર રાજકોટ શહેરના 4 ધારાસભ્યો પૈકી એક પણ મંત્રીમંડળમાં સામેલ નથી. એક બાજુ સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે અને એક બાજુ રાજકોટનું વજન ઘટ્યું છે. આવા કેટલાય મુદ્દાઓ છે જે ચર્ચા કરી શકાય છે. દિવસભર ટીવી ચેનલો, મીડિયામાં આની ચર્ચાઓ થઈ છે, એટલે જે થઈ છે એમાં બહુ આપણે પડવું નથી, પણ જરા આને જુદી રીતે જોવું છે કે ભાજપ શા માટે આવું કરે છે, શા માટે આવું કરવું પડ્યું છે, શું એની નીતિ છે અને એ કેટલી સફળ જાય છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. ઘણા સમયથી જેની પ્રતીક્ષા હતી એ આખરે પૂરી થઈ છે અને દિવાળી આવે પહેલાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. ઘણા સમયથી આ વાત ચાલતી હતી અને લાગતું હતું કે હવે વાત દિવાળી પછી જશે, પણ આખરે નિર્ણય લેવાઈ ચૂક્યો છે. જેમ ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાયા, નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ પંચાલ, જગદીશ વિશ્વકર્મા આવ્યા અને એ પછી તુરંત મંત્રીમંડળનું ચહેરો બદલાયો છે, વિસ્તરણ પણ થયું છે. વિજય રૂપાણી વખતે આખે આખું મંત્રીમંડળ બદલવામાં આવ્યું હતું, મુખ્યમંત્રી સહિત. આ વખતે એવું નથી થયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાયના લોકોના રાજીનામા લેવાયા, પણ એમાંના કેટલાકના ન સ્વીકારાયા. રાજીનામા તૈયાર હતા, મીડિયાના અહેવાલ આપણે બહુ સ્પષ્ટ છે, ખાલી એમને સહી જ કરવાની હતી અને પહેલી સહી જગદીશ પંચાલે કરી, પછી પાછળ બધા મંત્રીઓએ સહી કરી. પણ કેટલાક ચહેરા જેને રાખવાના હતા મંત્રીમંડળમાં એમના રાજીનામા, એવા પાંચેક રાજીનામા નહીં સ્વીકાર્યા. એમાં હર્ષ સંઘવીને, પ્રફુલ્લ પાનેસરિયા, કનુભાઈ દેસાઈ એવા બધાનો, ઋષિકેશ પટેલનો સમાવેશ થાય છે.
એ તો સમજ્યા, બરોબર છે, પણ જે વિસ્તરણ થયું, જે રીતે થયું, એના ઉપરથી શું મેસેજ ભાજપ આપવા માંગે છે, આ મહત્વનું છે. તમે જુઓ કે એક વિસાવદરની ચૂંટણી કેટલી બધી પ્રભાવિત કરી જાય છે ગુજરાતની રાજનીતિને, ગુજરાતની સરકારને. વિસાવદરમાં જે રીતે ગોપાલ ઇટાલિયા ચૂંટાયા, સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં સરકારના ઉમેદવાર એટલે શાસક પક્ષના ઉમેદવાર જીતતા હોય છે, કારણ કે એને સંસાધનની કોઈ કમી નથી હોતી ને દરેક પ્રકારના નુસ્ખાઓ અજમાવી શકે છે. આમ છતાં એ સામા પવને ગોપાલ ઇટાલિયા ચૂંટાય છે. આ ભલે છેલ્લા થોડા સમયથી ગુજરાતમાં પગ જમાવી રહ્યું છે, સુરતથી એની શરૂઆત થઈ હતી મહાપાલિકાની ચૂંટણીમાં અને ધારાસભામાં 5 બેઠક મેળવી, એમાંથી કેટલાક ગયા. આમ આ બધી સ્થિતિ વચ્ચે ગોપાલ ઇટાલિયાનું ચૂંટાવવું અને સારા માર્જિનથી ચૂંટાવવું એક મોટો સંદેશ એ ચૂંટણીનું પરિણામમાંથી મળતો હતો. એટલે મને લાગે છે કે સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે. જે રીતે ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રનો પ્રવાસ કરે છે, જે રીતે સૌરાષ્ટ્રની ભાષામાં વાત કરે છે, ખાસ કરીને ગામડાની ભાષામાં જે મુદ્દાઓની વાત કરે છે, બરોબર અભ્યાસ કરી અને પછી એ જાહેરમાં વાત કરે છે, જે રીતે એ ખેતરોમાં જાય છે, શેતરંજી ઉપર સૂઈ જાય છે, આ બધા જે એનું જે પ્રવાસ અને એની જે સ્ટાઇલ છે એ લોકોને સ્પર્શે એવી છે, એમાં તો કોઈ શંકા નહીં. અને આ કારણે સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે. આ બહુ મોટો રાજકીય પ્રભાવનો મુદ્દો છે સાહેબ. એનો મતલબ એક યુવાન ધારાસભ્ય, આપનો ધારાસભ્ય કે જેના મૂળિયા એ પક્ષના બહુ ઊંડા ગયા નથી, આમ છતાં એક વ્યક્તિ, એક યુવાન વ્યક્તિ જીતે અને એનો પ્રભાવ 30 વર્ષથી જે સત્તામાં છે અને જેણે 156 બેઠકનો રેકોર્ડ સર્જ્યો છે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર, એણે પણ બદલાવ માટે મજબૂર થવું પડે છે. આ સૌથી મોટી રાજકીય બાબત ગણાવી જોઈએ. ગુજરાતમાં આવું બહુ ઓછી વાર બન્યું છે, બહુ જ ઓછી વાર. આગળ વધીએ, સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે એ ગોપાલ ઇટાલિયો એક એમાં મુદ્દો ખરો. 8 મંત્રીઓ કચ્છના એક એમ કરીને 9 મંત્રીઓને સ્થાન મળ્યું છે, પણ જયેશ રાદડિયાને સ્થાન મળ્યું નથી. આ બહુ મહત્વનું છે. આ બીજું એનું મહત્વનું પાસું છે વિસ્તરણનું. CR Patil હવે પ્રમુખ નથી, કેન્દ્રમાં જળ સંચયના મંત્રી છે, પણ છતાં હજી એનું વજન એવું ને એવું છે. આ બહુ મહત્વનો મુદ્દો છે. જગદીશ પંચાલ આવ્યા નવું પ્રમુખ તરીકે, ઓબીસીના કારણે એમને આ પદ મળ્યું, એ બધું બરાબર, પણ મંત્રીમંડળમાં જે રીતે ચહેરાઓ ગોઠવાયા છે એ જોતા એવું લાગે છે, અથવા તો જે ચહેરાઓ નથી આવ્યા એ જોતા એવું લાગે છે કે પાટીલનું હજી વજન એમનું એમ છે. દક્ષિણ ગુજરાતમાં ભલે હવે એટલો સૌરાષ્ટ્ર જેટલો દબદબો નથી, 6 મંત્રીઓ છે ને સૌરાષ્ટ્રમાંથી 8 મંત્રીઓ છે, પણ કનુભાઈ દેસાઈની વાત કરો તો એનું પરફોર્મન્સ કંઈ એવું નોંધપાત્ર રહ્યું નથી, પણ છતાં એમને જાળવવામાં આવ્યા છે. અને સૌથી મોટી વાત, હર્ષ સંઘવી સૌથી યુવાન મંત્રી છે, 40 વર્ષની આજે ઉંમર છે એમની, અને 3 વારે ધારાસભ્ય ચૂંટાયા છે અને ગૃહ રાજ્યમંત્રી તરીકે એમણે જે એક્ટિવલી કામ કર્યું, આપણે એમ નથી કહી શકતા કે ગુજરાતનો કાયદો વ્યવસ્થા બહુ ચુસ્ત થઈ ગયો, એ વાતને સમર્થન આપી શકાય એવી સ્થિતિ તો ગુજરાતમાં નથી જ, પણ એક્ટિવલી પોતાના ખાતા સિવાયના ખાતાઓમાં, એટલે ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળમાં સૌથી મુખ્ય વજનદાર નામ હોય તો હર્ષ સંઘવી છે, એવી એક છાપ પડી. ભૂપેન્દ્રભાઈ મૃદુ છે પણ મક્કમ નથી, એની ચર્ચાઓ ઘણીવાર ઘણી રીતે થઈ છે અને હર્ષ સંઘવી વધારે એક્ટિવલી કામ કરે છે અને એ CR પાટીલના માણસ છે. બાકી ડેપ્યુટી ચીફ મિનિસ્ટરનો હોદ્દો સર્જવાની કોઈ જરૂરિયાત નથી. વિજયભાઈ વખતે તો નીતિનભાઈ પટેલ એકદમ દાવેદાર હતા અને છેક સુધી એમનું જ નામ હતું ને એ તૈયાર હતા, અને એકાએક વિજય રૂપાણીનું નામ આવ્યું, એટલે બેલેન્સિંગ એક કરવા નીતિન પટેલને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. અત્યારે કોઈ એવી સ્થિતિ નથી. ભૂપેન્દ્રભાઈ પટેલ કોના માણસ છે, કઈ રીતે આવ્યા છે, એ બધું આપણે જાણીએ છીએ અને કઈ રીતે સરકારમાં CR પાટીલનું વજન રહ્યું એ બધું આપણે જાણીએ છીએ. તો પછી હર્ષ સંઘવીને શું કામ નાયબ મુખ્યમંત્રી બનાવવા પડ્યા? આ બહુ મહત્વની વાત છે અને એનો મતલબ એવો થાય છે કે પાટીલનો હજુ પણ દબદબો છે. અને તમે જુઓ, ફરીવાર એને ગૃહ ખાતું આપવામાં આવ્યું છે, એટલે નંબર 2 હવે એ સત્તાવાર રીતે થઈ ગયા છે, એમાં કોઈ પ્રશ્ન જ રહ્યો નથી. જયેશ રાદડિયા શા માટે ન આવ્યા મંત્રીમંડળમાં? તમે જુઓ કે થોડા સમય પહેલાં જ અમિત શાહ આવ્યા, બેંકનો રાજકોટ જિલ્લા બેંકનો કાર્યક્રમ, એમાં શક્તિ પ્રદર્શન, જયેશ રાદડિયાના પ્રમુખ, અને બધાને એવું લાગ્યું હતું કે હવે જયેશ રાદડિયાનું નામ કેબિનેટ મિનિસ્ટર તરીકે પાક્કું છે, પણ જયેશ રાદડિયાને ઇન્ક્લુડ કરવામાં નથી આવ્યા. આ બહુ મોટી વાત છે અને એમાં પણ પાટીલનું માન જળવાયું છે અથવા પાટીલનું વજન રહ્યું છે એમ તમે ગણાવી શકો. કારણ કે જ્યારે ઇફકોની ચૂંટણી થઈ અને બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યો, એની સામે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીએ વિરોધ કરી અને જયેશ રાદડિયા ચૂંટાયા પણ ખરા.
અને દિલીપ સંઘાણી પ્રમુખ થયા, અધ્યક્ષ થયા. ત્યારથી મને લાગે છે કે પાટીલને થોડી તકલીફ હતી જયેશ રાદડિયાથી. અને જગદીશ પંચાલ જ્યારે પ્રમુખ થયા ત્યારે એમણે એમના પ્રવચનમાં બહુ સ્પષ્ટ રીતે આ વાતને મૂકી હતી કે સહકારી ક્ષેત્રમાં પણ ભાજપનો દબદબો વધ્યો છે, એમાં પણ આપણે મેન્ડેટ આપીએ છીએ અને એ મેન્ડેટ સામે કેટલાકને વાંધો છે. ઈશારો બહુ સ્પષ્ટ હતો જયેશ રાદડિયા તરફ. આ ઇફકોની ચૂંટણી જયેશ રાદડિયાને નડી ગઈ એમ તમે ગણાવી શકો. પણ તો હવે શું જયેશ રાદડિયા શું ખફા થઈ જશે, એ પાર્ટી વિરુદ્ધ જશે, એવું માનવાને બહુ કારણ નથી, કારણ કે એમનો દબદબો સહકારી ક્ષેત્રમાં ઘણો બધો છે. એટલે એમ કોઈ નારાજગી થાય. અને જયેશ રાદડિયાએ જે રીતે પ્રતિભાવ આપ્યો એ બહુ સમતોલ અને સ્વસ્થ પ્રતિભાવ છે એવું હું માનું છું. એમણે એમ કહ્યું કે 30 વર્ષની ઉંમરે મને મિનિસ્ટર બનાવવામાં આવ્યો હતો, આજ ભાજપે બનાવ્યો અને 10 વર્ષ સુધી હું રહ્યો, એટલે મને કોઈ એવી કોઈ સમસ્યા નથી એમ એમનું કહેવાનું હતું. પણ સામા પક્ષે શું કરવામાં આવ્યું, ભાજપે શું બેલેન્સિંગ એક્ટ કર્યું? સૌરાષ્ટ્રમાં 8 ધારાસભ્યોને મંત્રી બનાવ્યા છે. કાંતિભાઈ અમૃતિયાને મોરબીથી મંત્રીમંડળમાં લીધા અને એને ખાતું પણ ઠીક ઠીક આપવામાં આવ્યું છે. શ્રમ મને લાગે શ્રમ રોજગાર ખાતું આપવામાં આવ્યું છે. એટલે કાંતિલાલ 6 વખત ધારાસભ્ય ચૂંટાયા છે, પણ તોફાની છે. એમની સામે કેસમાં એ જેલમાં પણ ગયા હતા ને મોરબીમાં એના કારણે કેટલા બધી સમસ્યાઓ થઈ છે. હમણાં તાજેતરમાં એવા કેટલાય પ્રસંગો હતા. એમ છતાં કાંતિલાલને મંત્રીમંડળમાં સ્થાન આપ્યું છે. એનો મતલબ એવો કે જયેશ રાદડિયા સામે એમને ઊભા કરવામાં આવ્યા છે, આવો પણ પ્રશ્ન પૂછી શકાય. બીજા પટેલોને, જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા બધાને સ્થાન મળ્યું છે, એટલે એ રીતે એમણે બેલેન્સિંગ એક પણ કર્યું છે. એટલે તાત્કાલિક રીતે કોઈ મુશ્કેલીઓ આવે એવું હું નથી માનતો, પણ નારાજગી અંદર તો રહેવાની, જેવી રીતે જવાહર ચાવડાની નારાજગી છે અને ભાજપ એમને એની સામે કોઈ પગલાં લઈ શકતું નથી સાહેબ. આ બહુ મહત્ત્વની વાત છે. જવાહર ચાવડાએ ગોપાલ ઇટાલિયાને ચૂંટણીમાં મદદ કરી એ બહુ ખુલ્લી વાત છે, અને એમ છતાં પણ ભાજપ એની સામે પગલાં લેવામાં નિષ્ફળ રહ્યું છે. આવું તો બીજા કિસ્સાઓમાં, પુરુષોત્તમ સોલંકીના જ કિસ્સામાં તમે કહી શકો. કેશુભાઈના વખતથી આ માણસ મંત્રી છે સાહેબ, અને સતત મંત્રી રહ્યા છે, અને છેલ્લા કેટલાક સમયથી એ બીમાર છે, ઓફિસમાં બહુ આવતા નથી, એમ છતાં પણ એ મંત્રી રહ્યા છે. નરેન્દ્રભાઈ એમને એકવાર ડ્રોપ કરવાનું સાહસ કરેલું, પણ બીજી વાર એમને લેવા પડ્યા હતા. અને જ્યારે એમણે એ વખતે શપથ લીધા ને જે રીતે મુખ્યમંત્રી સાથે એટલે નરેન્દ્ર મોદી સાથે હાથ મિલાવો ત્યારે એનો જે ટોન હતો એ બહુ જેમણે જોયું છે એમને ખ્યાલ છે. અને હમણાં ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમમાં આવ્યા અને ત્યારે પુરુષોત્તમભાઈને મળે છે, તબિયતના હાલ પૂછે છે, અને પુરુષોત્તમભાઈ નરેન્દ્રભાઈના ખભે મૂકીને જે રીતે વાત કરે છે એ ઘણાને ગમ્યું નહોતું અને જીતુભાઈ વાઘાણીએ ત્યારે એમનો હાથ ધીરેકથી સરકાવી લીધો હતો. આ પરસોત્તમ સોલંકીને તમારે જાળવવા પડે છે, આ મજબૂરી પણ છે, કોળી બેંકને સાચવવાની આ મજબૂરી છે. પણ બીજા સાહસિક નિર્ણયો તમે કર્યા, વિજયભાઈ રૂપાણીને અને આખા મંત્રીમંડળને તમે બરખાસ્ત કરી નાખ્યું, તો કેમ તમે પુરુષોત્તમ સોલંકીને નથી કરી શકતા? એટલે ભાજપની નીતિઓમાં આમ તમને એક સરખું સંગતતા વિસંગતતા ઘણીવાર જોવા મળે છે. એ પુરુષોત્તમ સોલંકીનો દાખલો તમે એમાં લઈ શકો. તમે જુઓ કે બચુ ખાવડ સામે બધી સમસ્યાઓ થઈ, એમના દીકરાઓ મનરેગાના કૌભાંડમાં પકડાયા તો એમને બરખાસ્ત કરવામાં નહોતા આવ્યા. ધારાસભામાં પણ એ હાજર નહોતા રહ્યા અને મંત્રીમંડળની બેઠકોમાં પણ નહોતા આવતા. પણ મંત્રીમંડળનું રિસેફલ થયું ને બચુભાઈને વિદાય આપવામાં આવી. એના સ્થાનિક રાજકીય કારણો હોઈ શકે, એ જુદી વાત છે. એટલે આ રીતે તમારે બધા, અને સૌથી મહત્વની વાત કે રાજકોટના 4 ધારાસભ્યો છે શહેરના, એમાંથી કોઈ પણ હવે મંત્રીમંડળમાં નથી. ભાનુબેન બાબરિયા હતા, એમને પડતા મૂકવામાં આવ્યા, એ લગભગ નિશ્ચિત હતું એમનું ને રાઘવજીભાઈનું. પણ એમની જગ્યાએ દર્શિતાબેન શાહ અથવા તો ઉદય કાનગડ આવશે એવું બધા ધારણા લઈને બેઠા હતા, પણ એ ધારણા તોડવામાં આવી છે. લગભગ ભાજપના શાસનમાં ક્યારેય પણ રાજકોટનો કોઈ મંત્રી ન હોય એવું બન્યું નથી. આ રાજકોટે કેટલા મુખ્યમંત્રી આપ્યા છે સાહેબ? તમે ઘનશ્યામ ઓઝાથી માંડી, નરેન્દ્ર મોદીથી માંડી, કેશુભાઈ પટેલથી માંડી વિજય રૂપાણી સુધીના નામોનો તમે ઉલ્લેખ કરી શકો. વજુભાઈ વાળા કેટલા વર્ષો નાણામંત્રી રહ્યા, ઉમેશ રાજગુરુ, આવા કેટલાય તમે નામો ગણાવી શકો. ગોવિંદ પટેલ પણ હતા. પણ આ વખતે રાજકોટની આટલી અવગણના કેમ કરવામાં આવી? આ પણ બહુ મહત્વનો મુદ્દો છે, કારણ કે રાજકોટ ભાજપમાં સ્થાનિક જે બધી પસંદગીઓ પક્ષની થઈ, પ્રમુખ બનાવ્યા માધવ દવે, એ પણ એક આશ્ચર્ય હતું. પણ સાથે સાથે જે બધો બદલાવ છે ને એની ઉપર જે વજન છે કોર્પોરેશનથી માંડી રાજકોટ ભાજપ, જિલ્લા ભાજપમાં, એ બધું જે વાતાવરણ છે એમાં પણ પાટીલની ક્યાંક ભૂમિકાઓ છે. આપણે અંદરખાને ભાજપમાં બધે ચર્ચાઓ ચાલે છે. એટલે આ રીતે પણ તમારે આખા આ, અને તમે જુઓ કે અર્જુન મોઢવાડિયાને લેવા પડ્યા છે, કારણ કે એમને પ્રોમિસ આપેલું કે તમે ભાજપમાં આવો, ચૂંટાવો તો તમને કેબિનેટ મિનિસ્ટ્રીમાં સ્થાન મળશે.
ઘણો બધો સમય એમને રાહ જોવી પડી, પણ આખરે એમને લેવામાં આવ્યા છે. કારણ કે એ જ કારણે અર્જુનભાઈએ કોંગ્રેસ છોડી હતી, બીજું કોઈ કારણ એની પાસે હતું જ નહીં. એમને નિરાશા હતી કે કોંગ્રેસ ક્યારે સત્તામાં આવશે. જેમ જવાહર ચાવડાને પણ એકવાર આવી જ નિરાશા હતી અને એમણે પણ એ જ પગલું લીધું હતું. પણ સીજે ચાવડા, એમને પણ પ્રોમિસ કરવામાં આવેલું, પણ સીજે ચાવડાને સમાવવામાં નથી આવ્યા. આ પણ જોવા જેવું છે. એટલે ક્યાંય વિસંગતતા ઘણી બધી તમને આમાં જોવા મળે. એટલે તમે એક સમીકરણથી આખા રિસફલને જુઓ એ શક્ય નથી. આમાં ઘણા બધા પેચ છે. અમિત શાહે ભલે કહ્યું કે 10 મંત્રીઓની જગ્યા ખાલી હતી ને એટલે વિસ્તરણ થયું, પણ વાતમાં એ વાત ગળે ઉતરે એવી નથી. એટલે કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે ગુજરાતમાં બધું બની રહ્યું છે, નકલીઓનો દોર ચાલ્યો, નકલી કોર્ટ, નકલી ટોલ નાકું, નકલી સ્કૂલ, કેટલું એવા લગભગ 2 ડઝન કિસ્સાઓ. આપણને એમ થાય કે ક્યાં છે સરકાર, ક્યાં છે કાયદો, ક્યાં છે મંત્રાલયો? એટલે અને એ પછી દારૂ જુગારના અડ્ડાની વાત હોય, રસ્તાઓના પ્રશ્નોની વાત હોય, ખેડૂતોના પ્રશ્નોની વાત હોય, ઉદ્યોગોના પ્રશ્નોની વાત હોય, કોઈ કોઈનું સાંભળતું નથી એવી એક છાપ પડી. અને કેટલાય ધારાસભ્યોએ આવી ફરિયાદો પણ કરી કે અધિકારીઓ અમને ગાંઠતા નથી. એટલે વાતાવરણ એવું ઊભું થયેલું ને એમાં વિસાવદરની ચૂંટણીનું પરિણામ ભાજપ વિરુદ્ધ આવ્યું, એણે એમાં વધારો કર્યો. એટલે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થઈ. આવતા વર્ષમાં જાન્યુઆરીમાં જ લગભગ મહાપાલિકા, નગર પંચાયતો, જિલ્લા પંચાયતોની ચૂંટણી આવે છે, એમાં માર ન પડે એ પહેલો ટાર્ગેટ ભાજપનો આ રિસફલ પાછળનો છે. અને 27માં ચૂંટણી ધારાસભાની આવવાની છે. એટલે ભાજપની આ સ્ટાઇલ રહી છે કે જ્યારે કોઈ એવા સંકેત મળે ત્યારે આગોતરા એ ફેરફારો, બદલાવો શરૂ કરે છે. જેમ જગદીશ પંચાલને મૂક્યા, કેટલાક જિલ્લા પ્રમુખો બદલાવવામાં આવ્યા, શહેર પ્રમુખો બદલાયા અને હવે મંત્રીમંડળમાં બદલાવ કર્યો. હવે મુદ્દો એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલનું શું વજન રહ્યું આમાં? શું ભૂપેન્દ્રભાઈ, તમે એવું માનો છો કે ભૂપેન્દ્રભાઈ પટેલને એવું પૂછવામાં આવ્યું હશે કે તમે કોને ઈચ્છો છો ને કોને નથી ઈચ્છતા? તો શું ભૂપેન્દ્રભાઈએ જવાબ આપ્યો હશે? આ બહુ સહેલો જવાબ છે, આમાં ઓપ્શનની પણ જરૂર કેબીસીની જેમ નથી હોતી. ઓલા જે અમદાવાદના છોકરાએ કહ્યું ને કે ઓપ્શન વગર લોક કરી દો, એમ લોક કરી શકાય એવો આ સવાલ છે. જગદીશ પંચાલને આવું પૂછવામાં આવ્યું હશે ખરું? આ બહુ મહત્વનો, આ પ્રશ્ન મહત્વનો છે. પણ ઓવરઓલ તમે જુઓ તો તમે એમ બહુ સ્પષ્ટ લાગે છે કે સી આર પાટીલનું વજન હજી બરકરાર છે ગુજરાતના રાજકારણમાં. દક્ષિણ ગુજરાતમાંથી 6 મંત્રીઓ આજે પણ છે, ઉત્તર ગુજરાતમાં 4 છે, મધ્ય ગુજરાતના 7 છે, એમાં અમદાવાદના 2 છે. રાજકોટની જેમ વડોદરા શહેરમાંથી પણ કોઈ ધારાસભ્યને મંત્રીપદ મળ્યું નથી.
ત્રણ મહિલાઓ છે, એમાં રીવાબા જાડેજા, આ બહુ મહત્વનું અને આકર્ષક પગલું લાગે છે, કારણ કે રીવાબાને પાછું પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વિભાગ પણ મંત્રાલયનું આપ્યું છે. અને રીવાબા એટલે રવિન્દ્ર જાડેજાની પત્ની છે. રવિન્દ્ર જાડેજા ટેસ્ટમાં નંબર 1 છે, આપણે જાણીએ છીએ. હમણાં જ વેસ્ટ ઇન્ડિઝ સામે પણ એનું પરફોર્મન્સ રહ્યું, ઇંગ્લેન્ડમાં પણ એટલું સરસ રહ્યું. રવિન્દ્રની ફેન ફોલોઈંગ બહુ મોટી છે, એટલે આ બધું ધ્યાનમાં રાખીને રીવાબાને એક ક્ષત્રિય તરીકે અને એક મહિલા તરીકે, કારણ કે ભાનુબેનને પડતા મૂકવામાં આવ્યા હતા, એટલે એનો ગેપ પૂરવા માટે પણ રીવાબા. હા, અને એક સારી વાત એ છે કે પ્રમાણમાં કેટલાક યુવાનોને સ્થાન મળ્યું છે. પછી કૌશિક વેકરિયા હોય, રીવાબા હોય, આવા તમે નામ થોડા ગણાવી શકો. એટલે એ રીતે પણ, અને તમે જુઓ કે 4 આદિવાસી છે, 3 એસસી છે, 4 એસટી છે, અને પટેલો લેવા પટેલ, કડવા પટેલ થઈને લગભગ 8 કે 9 છે, અને ઓબીસી પણ એટલા જ લગભગ છે. એટલે ઓબીસીનું પણ એટલું જ વજન, જે નરેન્દ્ર મોદીએ શરૂઆત કરેલી ઓબીસીના રાજકારણને મહત્વ આપવાની, એ સતત વિકસી રહ્યું છે, ગુજરાત જ નહીં આખા દેશમાં પણ. એટલે આ પણ એ રીતે પણ તમારે જોવું જોઈએ. પુરુષોત્તમ સોલંકીની સામે કુંવરજીભાઈ બાવળિયાને પણ જાળવી રાખવામાં આવ્યા છે, આ પણ બહુ નોંધપાત્ર વાત છે. રાઘવજી પટેલની જેમ એમને પડતા મૂકી શકાયા નથી, કારણ કે કુંવરજીભાઈને લાવવાનો હેતુ આ જ હતો કે પુરુષોત્તમ સોલંકી સામે એક કોળી નેતા આવે તો ક્યારેક પુરુષોત્તમભાઈ સોલંકીને સાઇડલાઇન કરી શકાય. બધાને એવું હતું કે પુરુષોત્તમભાઈને કાઢી એમના નાનાભાઈ હીરાભાઈને સ્થાન મળશે, પણ પુરુષોત્તમભાઈનું વજન એમનું એમ રહ્યું છે, ભલે એમનું શારીરિક વજન બીમારીના કારણે ઘટ્યું હોય. સૌથી મહત્વની વાત કે કોંગ્રેસે ભાજપ પાસેથી આ શીખવા જેવું છે. જ્યારે એવા સંકેતો મળે કે તકલીફો વધે, 156 બેઠક, એ પછી 5 બીજી સાહેબ, એટલે ભાજપને કોઈ પડકાર છે એવું કંઈ લાગતું જ નથી. કોંગ્રેસ તો મૃતપ્રાય અવસ્થામાં હજી પણ છે, નવા પ્રમુખ આવ્યા પછી પણ કાંઈ એવી કોંગ્રેસ બેઠી થઈ ગઈ એવું કંઈ દેખાતું નથી. આપ છે ધીમી ગતિએ આગળ વધે છે, પણ એક વિસાવદરનું પરિણામ અને બીજી કેટલીક ઘટનાઓ, કૌભાંડો, ભ્રષ્ટાચાર, આ તે, એના કારણે જે લોકોમાં રોષ, આક્રોશ જે શરૂ થયો હતો એને ખાળવા માટે નવા ચહેરાઓ લઈ આવ્યા છે. નવા ચહેરા લઈ આવવાનો ફાયદો એ છે કે નવા ચહેરાઓ આવે તો લોકોને પણ એમ થાય કે કંઈ નવું થયું. એટલે આમાં ખાલી સરપ્રાઇઝિંગ ફેક્ટર જ નથી, ખાલી જૂના લોકોને જાળવવા, કોને જાળવવા, કોને પડતા મૂકવા એ પણ નથી, પણ નવા લોકો આવે તો જોમ જુસ્સો વધે, એમને પણ પોતાને પુરવાર થવાની તક હોય, એમનો પણ એક ઉત્સાહ હોય અને એમના મત વિસ્તારના લોકો, એમના ટેકેદારોને પણ એક આશા જાગે. એટલે આ પગલું છે ને બહુ કામ લાગતું હોય છે.
વિજયભાઈ રૂપાણી વખતે આખી કેબિનેટ બરખાસ્ત કરી હતી. ભારતના રાજકીય ઇતિહાસમાં કોઈ પણ પક્ષની સરકારમાં ક્યારેય આવું નહોતું બન્યું, એવું પહેલી વાર પગલું નરેન્દ્ર મોદી અમિત શાહની જોડીએ લીધું. આ વખતે પણ 5-7ને જાળવી અને બાકીનાને પડતા 10 મંત્રીઓને પડતા મૂક્યા. પણ મંત્રીમંડળનું કદ પણ વધ્યું છે, 26 સુધી તમારે લઈ જવું પડ્યું છે. આ પણ એક સંકેત છે કે ભાજપ પહેલાં જેવો હતો એવો હવે રહ્યો નથી. કોંગ્રેસમાંથી કેટલાક લોકો આવે છે, મંત્રીઓ બને છે, એની સામે રોષ પણ છે અને હવે ભાજપ થોડો પ્રિડિક્ટેબલ પણ બન્યો છે, જેમ જગદીશ પંચાલમાં પણ બન્યું હતું અને આમાં પણ કેટલાક બન્યા હતા. પણ છતાં સરપ્રાઇઝિંગ ફેક્ટર આપવાની જે ભાજપની નીતિ છે એ હજી વજનવાળી છે. ભલે એ પહેલાં જેટલું નથી અથવા તો પહેલાં જેટલી હિંમતથી નિર્ણયો લેવાતા હતા કે આમ એટલે આમ જ, એવું હવે રહ્યું નથી. આ ભાજપનો એક મોટો બદલાવ છે, એનો ચહેરો બદલાતો જાય છે. બીજા રાજ્યોમાં પણ આવી સ્થિતિ છે. આપણે બિહારની વાત કરીએ તો અત્યારે બહુ બધી બેઠક વહેંચણીની મુશ્કેલીઓ ચાલે છે. યુપીમાં પણ કેટલીક સમસ્યાઓ છે, બીજા રાજ્યોમાં પણ તકલીફો છે, પણ ત્યાંય આવા કેટલાક નિર્ણયો લેવાયા છે, હિંમતભર્યા લેવાયા છે. પણ પહેલાં જે એમાં હિંમતમાં જે વજન હતું એ વજન હવે ઘટ્યું છે. આ ભાજપનો બદલાતો ચહેરો છે. એ રીતે પણ આ મંત્રીમંડળના વિસ્તરણને તમારે જોવું જોઈએ. ભૂપેન્દ્ર પટેલ મૃદુ રહ્યા છે. આ વિસ્તરણ પછી શું મક્કમ બનશે, આવો સવાલ તો હજી આપણને પૂછવો પડે અને એનો જવાબ મેળવવાની રાહ જોવી પડશે. થોડો ટાઈમ છે, નવા મંત્રીઓ માટે તક છે પરફોર્મન્સ કરવાની, કારણ કે પરફોર્મન્સ સારું કરે ને તમે મંત્રી બનો એવું હવે બહુ ઓછું બને છે, ઓછા કિસ્સાઓ છે. પણ છતાં પરફોર્મન્સ થાય તો એને નોંધ એની લેવી પડતી હોય છે. એટલે નવા મંત્રીમંડળ પાસે એવી પણ અપેક્ષા હોય એ સ્વાભાવિક છે. આ રીતે મંત્રીમંડળના વિસ્તરણને તમારે જોવું જોઈએ. આભાર, ફરીથી મળીશું.